નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 જુલાઈ 2024. આજના સાંજના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં પડી રહ્યો છે. બંગાળની ખાડીની સિસ્ટમ હવે વેલ માર્ક લો પ્રેશરમાંથી ડિપ્રેશનની અંદર ફેરવાઈ રહી છે, તો મજબૂતમાં મજબૂત સિસ્ટમ બનશે. ગુજરાત ઉપર પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, તો આ બંને સિસ્ટમો વચ્ચે બહોળું સર્ક્યુલેશન રચાઈ રહ્યું છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં છેલ્લા 2 દિવસથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. કયા વિસ્તારમાં વધારે વરસાદ પડી રહ્યો છે તેમજ આજે રાત્રે, આવતીકાલે સાંજ સુધીની અંદર કયા વિસ્તારમાં વરસાદ પડી શકે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, વાત કરીએ તો હજુ પણ ગુજરાતના કેટલાક એવા વિસ્તારો છે જેની અંદર આ રીતે કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા હોવા છતાં વરસાદ નથી. એવા કેટલાક જામનગરના વિસ્તારો છે, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી અને ભાવનગરના કેટલાક એવા વિસ્તારો છે જેમાં હજુ ભારે વરસાદ નથી. તો પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટના કેટલાક એવા વિસ્તારો છે કે જેની અંદર અતિ ભયંકર વરસાદ પડી રહ્યો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના પણ કેટલાક વિસ્તારો છે અને કચ્છના પણ કેટલાક એવા વિસ્તારો છે જેમાં ભારેથી અતિભારે વરસાદ પડી ચૂક્યો છે. તેમજ વાત કરીએ તો છેલ્લા 2 દિવસની અંદર ગત 24 કલાકની અંદર જે વરસાદ નોંધાયો, જેમાં ખાસ કરીને 100 કરતાં પણ વધુ તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં 15 તાલુકા એવા છે કે જેની અંદર 2 ઇંચથી લઈ અને 18 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. એટલે કે પોરબંદરની અંદર સૌથી વધારે 24 કલાકની અંદર 17 ઇંચ કે તેના કરતાં પણ વધુ વરસાદ પડી ચૂક્યો છે. તો આ રીતે ગુજરાતની સ્થિતિ છે. દક્ષિણ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં અગાઉ ભારે વરસાદ પડ્યો છે. ગયા વર્ષની તુલનાએ જ્યારે પણ સિસ્ટમ બને ત્યારે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વરસાદ પડતો હોય છે, તો આ વખતે એવું નથી. દક્ષિણ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં નોર્મલ વરસાદ દર્શાવવામાં આવ્યો હતો અગાઉના વર્તારામાં, તે મુજબ ઓછો વરસાદ છે. જ્યારે જૂનાગઢ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં સૌથી વધારે 15 ઇંચથી વધુનો વરસાદ, તેમજ જૂનાગઢના કેટલાક વિસ્તારોમાં અત્યાર સુધીનો ટોટલ 50 ઇંચ જેટલો વરસાદ પણ પડી ચૂક્યો છે. વંથલી, સુત્રાપાડા, માંગરોળ આજુબાજુના વિસ્તારોમાં. તો જોઈએ અત્યારની અપડેટ કે હવે સિસ્ટમ કઈ રીતે આગળ વધવાની છે, અત્યારે કયા વિસ્તારમાં વરસાદ પડી શકે. ખેડૂત મિત્રો, અત્યારના સમયની આપણે અપડેટ જોઈએ તો અત્યારે ગુજરાત ઉપર ખરેખર સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને બંગાળની ખાડીમાં અહીં ડિપ્રેશન બની રહ્યું છે. આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે. અત્યારની વાત કરીએ તો અત્યારે પણ આ જે સિસ્ટમ છે બંગાળની ખાડીની, ત્યાંથી એક બહોળું સર્ક્યુલેશન 750 એસપીએ ઉપર, 700 એસપીએ ઉપર અને 850 એસપીએ ઉપર આપણને જોવા મળે છે. તો ખાસ કરીને અત્યારે જોઈએ તો અત્યારે કચ્છના જે ખાવડા આજુબાજુના વિસ્તારો છે, નલિયા છે, ગાંધીધામ છે, ભુજ, માંડવી, ભસાવ, આ બધા વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ સિસ્ટમમાં બતાવે છે.
તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં તેની કોમેન્ટ કરજો. ખાસ કરીને દેવભૂમિ દ્વારકાના ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા આ વિસ્તારોમાં ભારે વરસાદની અત્યારે સંભાવના છે. તો ખાસ કરીને ભાણવડ, લાલપુર, કાલાવડ, ઉપલેટા, જેતપુર આજુબાજુના વિસ્તારો, શાપર, વેરાવળ, ગોંડલ, પોરબંદર, કુતિયાણા, કેશોદ, જુનાગઢ, બગસરા, ધારી, વિસાવદર, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, રાજુલા, મહુવા સુધીના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે. તો ખાસ કરીને ભાવનગરના વલભીપુર, સિહોર, ભાવનગર, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા પંથક, જસદણ, રાજકોટ, ધ્રોલ, સાવડી, વાંકાનેર, મોરબી આ બધા વિસ્તારોમાં પણ સામાન્ય હળવો વરસાદ આપણને સિસ્ટમમાં બતાવે છે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં પણ અત્યારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. તો ખાસ કરીને જોઈએ આજે રાત્રિની અપડેટ, તો રાત્રિના સમયે ખાસ કરીને દરિયા કિનારાના જે વિસ્તારો છે, ખાસ કરીને દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, તેમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ તો વહેલી સવારે પણ કચ્છના નલિયા, માંડવી, ગાંધીધામ આજુબાજુ સૌથી વધારે વાદળો જોવા મળશે અને વરસાદ જોવા મળશે. દ્વારકા, સલાયા અને પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. અમરેલીના પણ કેટલાક વિસ્તારો છે જેમાં પણ વરસાદ પડી શકે. વાત કરીએ આવતીકાલે બપોરની, તો આવતીકાલે બપોરના સમયે આખા ગુજરાતની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર વધતા ઓછા પ્રમાણમાં જોવા મળશે. અહીં આપ જોઈ શકો સાયક્લોનિક સર્ક્યુલેશન છે, અહીં બંગાળની ખાડીની ડિપ્રેશન સિસ્ટમ છે, બંને વચ્ચે જે બહોળું સર્ક્યુલેશન રચાઈ રહ્યું છે, જેના કારણે ગુજરાતના ખાસ કરીને જે અરબી સમુદ્રના જે પટ્ટાઓ છે તેની અંદર તેની સર્ક્યુલેશનની અસરના ભાગરૂપે દરિયા કિનારાના ભાગોમાં વરસાદ આવતીકાલે જોવા મળશે. જેમાં દેવભૂમિ દ્વારકા હોય, પોરબંદર હોય, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના દરિયા કિનારાના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના ભાગોમાં વરસાદ જોવા મળશે. તો હવે આપણે જોઈએ પવન કેવો રહેશે. અત્યારની આપણે પવનની ઝડપ જોઈએ સૌથી પહેલા અરબી સમુદ્રના વિસ્તારોમાં તો 71 કિલોમીટર પ્રતિ કલાક સુધીની આપણને જોવા મળે છે, 78 સુધીની. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે 43, દક્ષિણ ગુજરાતમાં 52 કિલોમીટર પ્રતિ કલાક. બંગાળની ખાડીમાં ડિપ્રેશન સિસ્ટમ છે ત્યાં 78થી 100 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ જોવા મળશે. સાથે સાથે વાત કરીએ આવતીકાલે 20 તારીખની, તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 44 સુધીની અને દક્ષિણ ગુજરાતમાં 40થી 42. 21 તારીખમાં પવનની ઝડપમાં ઘટાડો થશે અને 22 તારીખમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં 60, સૌરાષ્ટ્રના દરિયા કિનારે 53. કારણ કે અરબી સમુદ્રના દરિયા કિનારાના જે સૌરાષ્ટ્રના નજીકના વિસ્તારોમાં 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મોજા ઉછળે અને ભારે પવન ફૂંકાય. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.